Subscribe Gujarati story મહેનતનો ચમત્કાર. સૌરાષ્ટ્રના એક નાનકડા ગામમાં અજય નામનો છોકરો રહેતો હતો. અજયનો પરિવાર ખૂબ જ સામાન્ય હતો. પિતા ખેતી કરતા, પરંતુ વરસાદ સમયસર ન પડતો હોવાથી પાક ઘણી વખત બગડી જતો. ઘરનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બનતું. અજય બાળપણથી જ સમજદાર અને મહેનતુ હતો. તે જાણતો હતો કે માત્ર ફરિયાદ કરતાં કશું બદલાશે નહીં, કંઈક નવું કરવું પડશે. ગામના બધા લોકો પરંપરાગત રીતે જ ખેતી કરતા હતા, કોઈ નવી રીત અપનાવવા તૈયાર ન હતા. એક દિવસ શાળાના શિક્ષકે બાળકોને સમજાવ્યું કે જ્ઞાન અને મહેનત સાથે જો માણસ આગળ વધે તો કોઈ પણ મુશ્કેલી રોકી શકતી નથી. આ વાત અજયના મનમાં ઊંડી બેસી ગઈ. અજય અભ્યાસ પૂરો કરીને ખેતર જવા લાગ્યો, પરંતુ તેણે નક્કી કર્યું કે તે નવી પદ્ધતિઓ અજમાવશે. તેણે પુસ્તકો વાંચીને શહેર જઈને કૃષિ મેળા જોયા, નિષ્ણાતો સાથે વાત કરી. એણે ડ્રીપ સિંચાઈ, નવા બીજ અને જમીન સુધારવાની રીત શીખી લીધી. ગામના લોકો મજાક ઉડાડતા, "છોકરો કાગળમાં વાંચે છે, ખેતરમાં લાવે છે, પણ કામ નહીં કરે." પણ અજયે મનમાં નક્કી કર્યું હતું, હું હાર માનવાનો નથી, પરિણામ બતાવીને જ સૌને સમજાવું. પ્રથમ વર્ષે પાક સરેરાશ મળ્યો, બીજા વર્ષે થોડો વધુ, પરંતુ ત્રીજા વર્ષે તેની મહેનતનો સાચો ચમત્કાર થયો. જ્યાં બીજા ખેતરો સૂકા પડ્યા હતા, ત્યાં અજયના ખેતરમાં લીલોતરી છવાઈ ગઈ હતી. અનાજ, શાકભાજી અને ફળો બધા જ ઉગ્યા. ગામના બધા લોકો ચકિત રહી ગયા. જેઓ પહેલા તેને હસતા, તેઓ હવે એની પાસે સલાહ લેવા આવવા લાગ્યા. અજયે બધાને કહ્યું, જ્ઞાન, ધીરજ અને મહેનત, આ ત્રણ વાતો હોય તો કોઈ પણ કામ અશક્ય નથી. ધીમે ધીમે આખા ગામે નવી ખેતી પદ્ધતિ અપનાવી. ગામ સમૃદ્ધ બન્યું અને લોકો અજયનો આભાર માનતા રહ્યા. કથાનો સંદેશ: નવા વિચારને અજમાવવાની હિંમત અને સતત મહેનત કરવાથી જ સફળતા મળે છે. શરૂઆતમાં લોકો હસે, અટકાવે, પણ પરિણામ મળ્યા પછી એ જ લોકો તમારું અનુસરણ કરે છે. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Subscribe Gujarati story.